યાત્રાની આમ આદમી પાર્ટીની સક્રિયતાને ને કારણે સફળે જાગેલા તંત્રે રત્ન રત્નકલાકારોના બાળકોની ફી સહાય તાત્કાલિક ચુકવવાનો નિર્ણય લેતા આપ કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવીને જશ્ન મનાવાયો હતો ગુજરાતના હીરા ઉદ્યોગમાં મંદીને કારણે રત્ન કલાકારોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે સરકારે મે મહિનામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું જેમાં રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફીની સહાયનો સમાવેશ થતો હતો જોકે આ સહાય બાળકોને ન મળી હોવાને કારણે તેઓ મુશ્કેલીમાં હતા સત્તાવીસમી ઇટાલિયા દ્વારા સુરતમાં રત્ન અધિકારો માટે સુરત જિલ્લામાં રાહત પેકેજ માટે ચુમોતેર હજાર બસો અડસઠ મળી હતી જેમાંથી સુડતાલીસ હજાર પાંચસો નવ્વાણું અરજીઓ મંજૂર થઈ છે અને છવ્વીસ હજાર છસો અરજીઓ અમાન્ય ઠેરવવામાં આવી છે

લડવી પડશે નહી તો રત્ન કલાકારો ને લોલીકોપ સિવાય કઈ નહીં મળે એટલે આમ આદમી પાર્ટી સુરત શહેર ની સમગ્ર ટીમ એક એક કારખાના એક હિરાને એક એક ઘંટી સુધી પહોંચી લોકોને જાગૃત કર્યા આઉતે એટલે કે 27મી સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને ગુજરાતના સૌથી વધુ લોકપ્રિય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયાની આગેવાનીમાં ઓમિયાના દર્શન કરી ઓમિયાધામ ચાર રસ્તાથી લઈ સવાણીમાં થઈ અને સરદાર ચોક ખાતે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરાવવા સુધીની નો કાર્યક્રમ અને પદયાત્રાના અંતે આ આખી યાત્રા ધનસભામાં પરિણામ એવા કાર્યક્રમની આયોજન કરવામાં આવ્યું પરંતુ આવતીકાલની પદયાત્રાના આગલા દિવસે આજરોજ ગુજરાત સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી કે સિત્તેર હજાર અરજીઓ જે આવેલી હતી તે પૈકી અમે પચાસ હજાર કરતાં વધારે અરજીઓનો આ જે નિકાલ કરી દીધો છે અમે મંજૂર કરીએ છીએ બાકીની જે અરજી છે એ અરજી ઉપર પણ અમે આગળ કામકાજ કરીશું આમ આદમી પાર્ટીએ શરૂ કરેલી આ લડાઈની પોઝિટિવ અસર આવી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા કલાકારોને એમના અધિકારો મળે એની લડાઈમાં અમારી અંશે જીત થઈ છે અને જીતની ખુશિયામાં આજે હીરા ઉદ્યોગના મુખ્ય વિસ્તાર મિની બજાર ખાતે આમ આદમી પાર્ટી સુરત શહેરની સમગ્ર ટીમ હર્ષોલ્લાસ સાથે આનંદ સાથે ઉજવણી કરવા માટે આવી છે ફટાકડા ફોડી અમે અમે આ વાતનો આનંદ મનાવી રહ્યા છીએ કે અમે મહદઅંશે અમારી લડાઈમાં સફળ થયા છીએ પરંતુ આ લડાઈ આટલે એટલી નથી આખે આખા હીરા ઉદ્યોગ ને સમક્ષ અપાવવા માટે હીરા ઉદ્યોગ ને મજબૂત બનાવવા માટે અમારી આ લડાઈ ચાલુ હતી અને અમારી આ લડાઈ આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ ની આગેવાની ચાલુ રહેશે